જય હિન્દ, જય ભારત. આજે આપણે કર્મયોગીમાં એલ.ટી.સી. રજા કઈ રીતે એપ્લાય કરીશું તે અંગે માહિતી આપીશ. આપણે કર્મયોગીમાં સૌપ્રથમ લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ આપણે પ્રથમ રજા એપ્લાય કરવાની રહેશે, સાદી રજા. આપ અહીંયા જોઈ શકો છો તે પ્રમાણે આપણે અહીંયા રજાના એપ્લાય ઉપર ક્લિક કરવાનું રહેશે. રજા એપ્લાય પર ક્લિક કર્યા બાદ આપણે એક નવો વિન્ડો ઓપન થશે. વિન્ડો ઓપન થયા બાદ ન્યૂ લીવ રિક્વેસ્ટમાં આપણે અહીંયા ટાઈપ ઓફ લીવમાં અર્ન્ડ લીવ પર ક્લિક કરવાનું રહેશે. તેના બાદ આપણે જે તારીખે રજા પર જવા માગતા હોઈએ તે તારીખ સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ આપણે જે તારીખે રિટર્ન આવવા માગતા હોઈએ તે તારીખ સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ ફૂલ ડે રજાનું જે બેલેન્સ છે તેનો ઓપ્શન છે અને leave start date, HQ leave start date અને HQ leave end date automatic આપણે રજાનું ઓપ્શન સિલેક્ટ કરશું તેના આધારે ફિલ થઈ જશે. આપણે અહીંયા લીવ રીઝનમાં જવાનું રહેશે, જ્યાં આપણે એલ.ટી.સી. સિલેક્ટ કરવાનું રહેશે. એલ.ટી.સી. સિલેક્ટ કર્યા બાદ આપણે કમેન્ટ લખવાની રહેશે, જેમ કે આ રીતે લખ્યા બાદ આપણે ખાસ ધ્યાન રાખવાનું કે આપણે વિન્ડો, પોપઅપ વિન્ડો જે છે, ઓટોમેટિક જે બીજે વિન્ડો ખુલ્લી જાય તે ઓન રાખવાનું છે. આપણે સબમિટ કરશું એટલે બીજો એક મેસેજ આવશે. મેસેજ ઉપર એક યસ ઉપર ક્લિક કરશું એટલે વિન્ડો ઓપન થશે ન્યૂ. આપ જોઈ શકો છો, એક ઓટોમેટિક ન્યૂ વિન્ડો ઓપન થઈ ગયો છે. અહીંયા આપણે જે જૂનો વિન્ડો છે તેમાં આ રીતનું request LTC leave request submitted successfully, please apply for LTC application as well as, જો આ રીતનું ઓપ્શન ખુલી જશે.
ત્યારબાદ આપણે અહીંયા જો તમે તમારા વતનમાં જવા માગતા હો તો વતનનું ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે એલટીસી ટાઈપમાં, અને જો તમે કોઈ અન્ય કોઈ સ્થળે જવા માગતા હો તો અન્ય સ્થળનું અધર. અને એલટીસી બ્લોક સિલેક્ટ કરીએ. જો તમે 2020-23નો બ્લોક યુઝ ન કર્યો હોય, એક્સટેન્શન 2024 સુધી છે, તો તમે અહીંયા 2020-23નો બ્લોક સિલેક્ટ કરશો અને જો યુઝ કરી લીધું હોય તો 2024-27, જે 2024-27વાળો બ્લોક સિલેક્ટ કરવાનો રહેશે. આપણે અહીંયા જો યુઝ નથી કરેલો કોઈએ 2020-23વાળો બ્લોક, તો આપણે અહીંયા 2020-23વાળો બ્લોક સિલેક્ટ કરીશું. ત્યારબાદ આપણે ટ્રેન યા ટિકિટમાં, પ્લેનની ટિકિટમાં જે સમય તારીખ લખી હોય એ તારીખ આપણે અહીંયા સિલેક્ટ કરીશું. ત્યારબાદ જે સ્થળથી આપણે ટિકિટ બુક કરી હોય તે સ્થળનું નામ આપણે અહીંયા લખીશું. ત્યારબાદ આપણે જે ટ્રેન ટિકિટનો સમય, જે સમય છે ઉપડવાનો, તે લખીશું. ત્યારબાદ આપણે જે સ્થળે જવાના હોઈએ તે સ્થળ પસંદ કરીશું. અહીંયા જેમ કે આપણે બોમ્બે જવા માગતા હોઈએ તો બોમ્બે, ત્યાંથી આપણે ગોવા જવા માગતા હોય તો ગોવા, અને અન્ય કોઈ સ્થળ હોય તો તે સિલેક્ટ કરીશું. અને અન્ય કોઈ સ્થળે જવા માગતા હોય તો સ્થળનું નામ અહીંયા લખશું. ત્યારબાદ આપણે જે સ્થળે પરત આવવાનું હોય તે સ્થળનું નામ લખશું. એટલે કે સુરતથી આપણે ચાલુ કરી જર્ની તો સુરત એન્ડ. જે તારીખે આપણે સુરત ઉતરવાના હોઈએ ટિકિટમાં, ટ્રેનની ટિકિટમાં, તે તારીખ સમય અહીંયા લખશું. આપણે તારીખ લખશું. અહીંયા સમયમાં જે ટાઈમ હોય ટ્રેનનો તો તે ટાઈમ આપણે અહીંયા લખશું. ત્યારબાદ અહીં તમારા પતિ કે પત્ની ગવર્મેન્ટ જોબ કરતા હોય તેના માટેની વિગત છે, યસ યા નો. જો એ કરતા હોય તો યસ સિલેક્ટ કરવાનું અને એમાં જો કર્મયોગીમાં એપ્લિકેશનમાં નામ છે કે કેમ, તો એમાં યસ સિલેક્ટ કરશો એટલે યુઝર આઈડી નંબર આપણે નાખવાનો છે અને એના જે સર્ટિફિકેટની છે તો તેની ઉપર આપણે જે લાગુ પડે છે તે સિલેક્ટ કરવાનું રહેશે. જો નોકરી ન કરતા હોય તો નો પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપણે જે જે મેમ્બર જોડે જવાના હોય આપણા ઘરના, તેનું ઓપ્શન છે તે સિલેક્ટ કરવાના રહેશે, ફેમિલી મેમ્બર. ત્યારબાદ "Do you want to avail LTC leave enhancement?" જો તમે રોકડ રૂપાંતર લેવા માગો છો તો એના ઉપર ક્લિક કર્યા બાદ આ રીતનો ઓપ્શન ખુલશે. ઓપ્શન ખુલ્યા બાદ આપણે કેટલા દિવસની રોકડ રૂપાંતર લેવા માગીએ છીએ તેનો ઓપ્શન છે, તો 10 દિવસ આપણો અહીં બેઝિક પે ઓપ્શન છે, બેઝિક પે લખશું. બેઝિક પે પછી ડીએ હાલ 50% છે મોંઘવારી ભથ્થું, તો એ બેઝિક પેના આપણે 50% અહીંયા લખીશું. ત્યારબાદ ઓટોમેટિક આ ટોટલ અને રિક્વેસ્ટેડ એમાઉન્ટ સિલેક્ટ થઈ જશે.
ત્યારબાદ જો તમે એડવાન્સ લેવા માગતા હો તો તેના પર ક્લિક કરીશું. એડવાન્સ પર લેવા માગતા હો તો આ રીતનો ઓપ્શન આવશે. જે આપણે એડવાન્સ લેવા ન માગતા હોય તો આ માર્ક નહીં કરીએ. ત્યારબાદ અહીંયા આપણે ટિકિટની જે કોઈ ડોક્યુમેન્ટેશન હોય તે અહીંયા ક્લિક કરીને અપલોડ કરી શકીએ છીએ. અને અપલોડ કર્યા બાદ અહીંયા જે સર્ટિફિકેટ છે, આઈ સર્ટિફાઈ that, તેના પર માર્ક કરીશું અને માર્ક કર્યા બાદ આપણે અહીંયા સબમિટનો જે ઓપ્શન છે તેના પર ક્લિક કરીશું. તમે જોઈ શકો છો કે આપણી એપ્લિકેશન સબમિટ થઈ ગઈ છે અને જે અહીંયા આપણે વિગત પણ દેખાય છે. અને જો તમારે કોઈ વિન્ડો ઓપન ન થાય તો પ્રથમ આપણે જે રજા છે તે રજા માટે એપ્લાય કર્યા બાદ આપણે અહીંયા એલટીસીમાં પછી જવાનું રહેશે. એલટીસીમાં જશું એટલે આપણે ઓટોમેટિક આ રીતનો વિન્ડો ઓપન થઈ જશે અને ત્યારબાદ આપણે જે અગાઉ જણાવ્યું એ પ્રમાણે એપ્લાય કરવાનું રહેશે. પણ અહીંયા એક ખાસ ધ્યાન રાખવું, ડાયરેક્ટ એલટીસી એપ્લાય કરીશું તો આપણે રજાનું ઓપ્શન આવશે, રજા તમારે જમા નથી એ રીતનું. એટલે પહેલાં આપણે રજા માટે અરજી કરવાની રહેશે અને રજાની અરજી કર્યા બાદ આપણે આપણી એલટીસી એપ્લાય કરી શકીશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો અને અન્યને શેર કરજો. ધન્યવાદ.